મારી જન્મભૂમિ Gujarat, તુજને વંદન મારી માત. તારી કુખે ગાંધી જન્મ્યા, સાથે છે સરદાર. તાપી રેવા નદીના જળ પર વિશ્વના વહાણની લંગાર. હેમચંદ્રે ઉછેરી ભાષા, ગુર્જરની રસધાર. આ કાવ્યના રચયિતા Bharuch નિવાસી ડૉક્ટર નરોત્તમભાઈ વાળંદ છે. Gujarati ભાષાના એક કુશળ સાહિત્યકાર છે. આવો જાણીએ આપણી રૂડી Gujarati ભાષાના એક સાહિત્યકારને. મહેસાણા જિલ્લાના બહુચરાજીમાં તેમનો જન્મ થયો હતો.
હું લગભગ છ સાત વર્ષનો હતો ત્યારે મારા પિતાનું અવસાન થયું અને મારી બાને ઘણો આઘાત લાગ્યો. એ વખતે મારા મામા જેઓ અમદાવાદમાં રહેતા હતા તેમને એમ થયું કે આ નાના છોકરાને હું અમદાવાદ લઈ જાઉં અને ભણાવું. એટલે મને તેઓ મારી લગભગ સાતેક વર્ષની ઉંમરે અમદાવાદ લઈ ગયા. મને એક નિશાળમાં મૂક્યો, પણ એ નિશાળમાં જવાનું મને મન થાય જ નહીં. એનું કારણ એ કે હું ગામડાનો રહેવાસી, એટલે બધી ગામઠી ભાષા જ હું બોલતો. મારા મામી કડક સ્વભાવના, એટલે હું જવાની ના પાડું તો પણ એ મને ધકેલતા અને કેટલીક વાર તો છેક શાળા સુધી મને મૂકી જતા. આ રીતે મારું પ્રાથમિક શિક્ષણ ચાલ્યું. લગભગ બે એક વર્ષ મેં પ્રાથમિક શિક્ષણમાં આ રીતે મુશ્કેલીમાં વિતાવ્યા. મેં મારા ઉચ્ચારો હવે સુધારવા માંડ્યા અને પછી એમ કરતાં કરતાં હું મારા ઉચ્ચારો બરાબર સરસ રીતે શહેરી છોકરાઓના જેવા જ કાઢવા લાગ્યો. પછી મને એમ થયું કે મારા અભ્યાસમાં પણ હવે મારે ધ્યાન આપવું જોઈએ, એટલે મેં બરાબર ભણતર ઉપર લક્ષ્ય કેન્દ્રિત કર્યું અને ચોથા ધોરણની પરીક્ષામાં હું પહેલા નંબરે પાસ થઈ ગયો. પણ દરમિયાનમાં ઓગણીસો બેતાલીસની ચળવળ આવી અને એના લીધે નિશાળો બંધ રહી, એટલે મને ફરી મારા વતનમાં એમણે પાછો મોકલ્યો. ત્યાં મેં Gujarati પાંચમું અને છઠ્ઠું ધોરણ પસાર કર્યું. દરમિયાનમાં હવે શહેરોમાં શાંતિ છવાઈ હતી, એટલે મામાએ ફરી મને અમદાવાદ બોલાવી લીધો.
અને ત્યાં મને ફરીથી માધ્યમિક શાળામાં મૂક્યો. અને એ રીતે ભણતા ભણતા હું છેક સેવન્થ સ્ટાન્ડર્ડ, એટલે આજનું જે દસમું ધોરણ કહેવાય તેમાં આવ્યો. અને મારો અભ્યાસ સારો હતો એટલે હું એસએસસીની પરીક્ષામાં આ Gujarati વિષયમાં આખા બોર્ડમાં પ્રથમ આવ્યો અને એને લીધે મને એ બોર્ડનું પ્રથમ ઇનામ રૂપિયા બસો દસનું પ્રાપ્ત થયું.
અભ્યાસમાં અવ્વલ એવા નાનકડા નરોત્તમને નાનપણથી જ Gujarati ભાષાના સાહિત્યકાર બનવાની પ્રેરણા પ્રાપ્ત થઈ.
અમારા ગામમાં એક સાર્વજનિક પુસ્તકાલય હતું અને એમાં બાળકોને મનગમતા પુસ્તકો વાંચવા માટે શિક્ષકો આપતા હતા. એટલે એ પુસ્તકો વાંચતા વાંચતા મને એમ થયું કે કેવી સારી વાર્તાઓ છે, આવી વાર્તાઓ આપણાથી ન લખી શકાય. પણ એ વખતે લખવાની કંઈ બહુ ઈચ્છા તો હતી જ નહીં અને એવી શક્તિ પણ નહોતી. પણ પછી જ્યારે મેં માધ્યમિક શાળામાં પ્રવેશ કર્યો એ વખતે શાળામાંથી એક વાર્ષિક અંક બહાર પડતો હતો, એટલે મને એમ થયું કે વાર્ષિક અંકમાં કંઈક લખવું. એટલે મેં એક રમૂજી લેખ લખ્યો, શિક્ષકને એ પસંદ પડ્યો અને એમણે એ અંકમાં છાપ્યો, એટલે મને ખૂબ આનંદ થયો. અને પછી તો શિક્ષકે મને કહ્યું કે તારામાં સારી એવી શક્તિ છે, તું લેખક પણ થઈ શકે, તો તું લખવાનું ચાલુ રાખ. પછી મેં છાપામાં કેટલાક ચર્ચાપત્રો આપ્યા અને એ રીતે પ્રવૃત્તિ ચાલુ રાખી. પછી એમ થયું કે હું વાર્તા લખું, એટલે એક વાર્તા પણ મેં લખી અને અમદાવાદના પ્રસિદ્ધ એવા દૈનિક પત્રમાં એ વાર્તા છપાઈ. મારા આનંદનો પાર રહ્યો નહીં. એટલે મને થયું કે હું બહાર પણ બીજા સામયિકોમાં પણ લખું. એટલે મેં ધીરે ધીરે એ વાર્તાઓની શરૂઆત કરી. કેટલાક પત્રોમાં, સામયિકોમાં એ વાર્તાઓ છપાવા લાગી. અમદાવાદથી પ્રગટ થતા નવચેતનના આ સ્થાપક ચાંપશીભાઈ ઉદેશી, એમને મારી વાર્તા વંચાવવા માંડી અને એમણે પછી મને કહ્યું કે સારી વાર્તા આપણે એને કહીએ કે જેમાં એક પ્રકારનું એમાં વાતાવરણ સારું હોય, એમાં સંશય પણ હોય અને એમાં સારી એવી ભાષા પણ હોય. પછી મારી બીજી વાર્તા કે હું એમને બતાવતો અને એ પોતે એમના પોતાના નવચેતન માસિકમાં એ છાપવા લાગ્યા.
અને એ રીતે લેખક તરીકે મારું નામ પ્રસિદ્ધ થવા લાગ્યું.
ઈસવીસન ઓગણીસો ચોપનથી ઓગણીસો છપ્પનના બે વર્ષ દરમિયાન ડૉક્ટર વાળંદે Gujarati ભાષાના જાણીતા સાહિત્યકાર શ્રી ઉમાશંકર જોશીના સીધા માર્ગદર્શન હેઠળ અભ્યાસ કર્યો. Gujarati ભાષાના અનેક ક્ષેત્રોમાં ડૉક્ટર વાળંદનું અમૂલ્ય યોગદાન રહેલું છે.
મેં સાહિત્યના વિવિધ સ્વરૂપોને લગતા પુસ્તકો લખેલા છે, જેમ કે બાળ સાહિત્યના પુસ્તકો, પછી સંશોધન સાહિત્ય, જીવન ચરિત્રો, એ ઉપરાંત હાસ્ય સાહિત્ય અને વિવેચન સાહિત્ય વિશે મેં લખેલું છે. એ ઉપરાંત મેં દીપોત્સવી અંકોમાં પણ આ રીતે કેટલાક લેખો લખેલા છે જે છૂટા છવાયા છે, જેના પુસ્તકો હજી તૈયાર થઈ શક્યા નથી. દાખલા તરીકે Gujarat સરકારના માહિતી ખાતા તરફથી પ્રગટ થતા Gujarat દીપોત્સવી અંકમાં મારો લેખ અચૂક હોય છે. Gujarat રાજ્યની સ્થાપનાથી માંડી અને આજ લગીના બધા જ અંકોમાં મારો લેખ છપાયેલો હોય છે. પણ આ બધા લેખો મેં હમણાં તો સંગ્રહી રાખેલા છે અને જ્યારે સમય અને અનુકૂળતા રહેશે ત્યારે છપાશે એવી મારી શ્રદ્ધા છે.
તેમના સ્વતંત્ર લેખન કાર્યમાં કુલ સત્તર પુસ્તકોનો સમાવેશ થાય છે. તેમના લેખન કાર્યનું ક્ષેત્ર વિવિધતાસભર તેમજ વિશાળ રહેલું છે. તેમના છીપલા પુસ્તકને બાળ સાહિત્ય ક્ષેત્રે Gujarat સરકારનું પ્રથમ ઇનામ મળેલ છે. તેમજ તેમના બે પુસ્તકો સંસ્કૃતિ અને Gujarat તથા સૌરભને Gujarat સરકારની આર્થિક સહાય મળેલી છે. તદુપરાંત અર્વાચીન ગુજરાતીનું હાસ્ય સાહિત્ય નામના પુસ્તકને વિવેચન ક્ષેત્રે Gujarat સાહિત્ય અકાદમીનું પારિતોષિક પ્રાપ્ત થયું છે. Gujarati સાહિત્યની અનેક કૃતિઓ રચવા બદલ ડૉક્ટર વાળંદને અનેક સન્માન તથા પુરસ્કારો પ્રાપ્ત થયા છે. ઉત્કૃષ્ટ હાસ્ય સાહિત્ય રચવા બદલ ડૉક્ટર વાળંદને જ્યોતિન્દ્ર દવેના હસ્તે રજત કલમની ભેટ આપવામાં આવી.
મને ભરૂચમાં ગુજરાતીના પ્રોફેસરની નોકરી મળી. મારો વાંચન પ્રત્યેનો શોખ ઘણો હતો અને ભરૂચમાં એક લાઇબ્રેરી હતી, બહુ જૂની લાઇબ્રેરી કહેવાય, રાયચંદ દીપચંદ લાઇબ્રેરી. તો એમાં ઘણા જણા જૂના પુસ્તકો હતા, એ બધા મેં વાંચવા માંડ્યા અને જેમ રત્ન મંજુષામાંથી એક પછી એક મૂલ્યવાન મોતી મળે એમ મને સંશોધનના ઘણા સારા પુસ્તકો મળ્યા. એટલે મને એમ થયું કે જે ગામમાં અથવા જે શહેરમાં મારી નોકરી નિયુક્ત થઈ છે એના વિશે મારે કંઈ લખવું.
એટલે એ બધા પુસ્તકો અને જુદા જુદા લેખોમાંથી, સાહેબ સામયિકોમાંથી મળતા લેખો, એ બધાના આધારે મેં ભરૂચની ભવ્યતા વિશે લખવાનું નક્કી કર્યું. શરૂઆતમાં તો માત્ર મેં ત્રણ ચાર પાનાનો એક નાનો લેખ જ લખ્યો. Gujarat ને ભરૂચની ઓળખાણ આપવાનો આ પહેલો જ લેખ હતો. દરમિયાનમાં એવું બન્યું કે રાજચંદ દીપચંદ લાઇબ્રેરીના પ્રમુખ અને ટ્રસ્ટી ગૌતમભાઈ ચોકસી, જે ભરૂચના જ વતની હતા, તેમને એવી એક ઈચ્છા થઈ કે Bharuch વિશે એક મોટો ગ્રંથ લખાય તો સારું. એટલે એમણે મને કહ્યું કે Bharuch વિશે તમે લખી શકો? મેં કહ્યું હું લખી તો શકું, પણ એ લેખ કે ગ્રંથ એ કેટલા પાનાનો, કેવી રીતે તૈયાર કરવો અને એનો ખર્ચ શું થશે એ બધા વિશે આપણે વિચાર કરવો જોઈએ. ત્યારે તેમણે કહ્યું કે તમે એ અંગે નાણાંની ચિંતા ના કરશો, જેટલો બને એટલો મોટો સારો એવો ગ્રંથ તમે તૈયાર કરો. એટલે મને ઉત્સાહ વધ્યો અને મેં લખવાનું શરૂ કર્યું. શરૂઆતમાં તો માત્ર જૂના Bharuch વિશે જ મારે લખવું હતું, પણ પછી એમ થયું કે માત્ર જૂના Bharuch વિશે તો કેટલાકોએ લખેલું પણ છે. અગાઉના બે લેખકોએ એમના પોતાના પુસ્તકોમાં આ ભરૂચનો પરિચય આપેલો છે. જેમ કે બ્રહ્મક્ષત્રિય એવા આપણા એક લેખક, એમણે ભરૂચનો ઇતિહાસ આપેલો હતો, પણ તે માત્ર ઓગણીસો ચૌદ સુધીનો જ હતો, પૌરાણિક કાળથી માંડીને. અને તે પછીથી Bharuch વિશે ખાસ કંઈ કોઈએ લખેલું નહોતું. એટલે મેં છેક પૌરાણિક કાળથી માંડી અને અત્યાર સુધીના ભરૂચના વિશે લખવાનો સંકલ્પ કર્યો. એના વિશે જુદા જુદા પુસ્તકો મેં વાંચ્યા અને એના પ્રકરણો પણ મેં તૈયાર કર્યા, અને એ રીતે આ ભરૂચની ભવ્યતા વિશે મેં લખ્યું. એમાં કેટલાક એવા લખાણો છે કે આપણને જૂના ઇતિહાસમાંથી પણ મળતા નથી, અને કેટલાક તો એવા પણ છે કે જેના અંગે કોઈ વિવેચકોનું, સંશોધકોનું પણ ધ્યાન ગયું નથી. એટલે આ બધું જોઈને એની તારવણી કરીને મેં નવેસરથી જ આ બધું સંશોધન કર્યું અને ભરૂચના ઇતિહાસમાં એનો ઉમેરો કર્યો. એટલા માટે જ મેં આ પુસ્તકનું નામ ભરૂચની ભવ્યતા આપેલું છે અને તે સાર્થક થયેલું છે.
ડૉક્ટર વાળંદનો આજની યુવા પેઢીના નવયુવકોને એક સરળ સંદેશ સાહિત્યની સાધના તરફ દોરી જાય છે.
મારો સંદેશ તો એવો છે કે લોકોએ વાંચવાની ટેવ કેળવવી જોઈએ. વાંચન તે પણ ઉત્તમ પ્રકારનું હોવું જોઈએ અને આપણે વાંચન દ્વારા જે ઊંચા વિચાર પ્રાપ્ત કરીશું તે અંગે આપણું જીવન ઘડાવાનું છે. એટલે વિચારમાંથી જ આચાર પ્રાપ્ત થાય છે. એટલે જેવો વિચાર એવું આપણું કાર્ય. એટલે સારા વિચારો કરીશું તો સારું કાર્ય આપણે કરીશું અને સારા પુસ્તકો વાંચીશું તો આપણા વિચારો સારા થશે.
આશા રાખીએ કે આજની યુવા પેઢી ડૉક્ટર નરોત્તમભાઈ વાળંદનો આ સંદેશ આત્મસાત કરે અને ગૌરવવંતી Gujarati ભાષાનો ભવ્ય વારસો આગળ ધપાવે. Gujarati સાહિત્યની સમૃદ્ધિમાં અદ્ભુત યોગદાન બદલ ડૉક્ટર નરોત્તમભાઈ વાળંદને આપણા કોટી કોટી વંદન.